શ્રી ભગવાનભાઈ થાવરાણીની એક સુંદર ગઝલ છે, જે ખૂબ ગમે છે, એ પણ સાથે સાથે રજૂ કરું છું. કવિ આ રચનામાં ભાવકોને પ્રશ્ન કરે છે કે કોણ છે સજ્જન, કોણ નરાધમ, કહેતા રહેજો. કોના મનમાં ચોર છે મોઘમ, કહેતા રહેજો. કોણ છે સજ્જન, કોણ નરાધમ, કહેતા રહેજો. કોના મનમાં ચોર છે મોઘમ, કહેતા રહેજો. શબ્દોના જંગલમાં નાહક ક્યાં અટવાવું, પૃષ્ઠ કયું મહેકે લીલુંછમ, કહેતા રહેજો. માણસ કડવામાં અમને કંઈ સૂઝ પડે ના, માણસ કડવામાં અમને કંઈ સૂઝ પડે ના, કાબો કોણ ને કોણ નરોત્તમ, કહેતા રહેજો. ક્યાં ઝૂકવું, ક્યાં હાર માનવી ને હટી જવું ક્યાં, રહેવું ક્યાં છેક અડીખમ, કહેતા રહેજો. ક્યાં ઝૂકવું, ક્યાં હાર માનવી, હટી જવું ક્યાં ને રહેવું ક્યાં છેક અડીખમ, કહેતા રહેજો. ચારે કોર અંધારું, ધુમાડો, ગૂંગળામણ, ઓજસના એંધાણ કઈ ગમ, કહેતા રહેજો. ચારે કોર અંધારું, ધુમાડો, ગૂંગળામણ, ઓજસના એંધાણ કઈ ગમ, કહેતા રહેજો.